આજે સત્યનારાયણ, સત્યનારાયણ, હું સત્યનારાયણ, સત્યનારાયણ. અમારી ઘરે છે આજે કથા, તો માસી પ્રસાદ બનાવે છે, તો તમે જોઈ શકો છો. મને તો બોલ.
પ્રસાદ બની જશે પછી અમે કથા ચાલુ થશે, પછી પ્રસાદ બનાવશું.
તો ગાઈસ, માસીએ રવો લઈ લીધો છે 1.25 કિલો, 1.25 કિલો ઘી છે, 1.25 કિલો ખાંડ છે અને માસી બનાવે છે પ્રસાદ. તો ગાઈસ, કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો, અમે તમને બતાવતા રહીશું કે શું શું હોય છે. અમારા પગુભાઈ સપ્તાહ સાંભળવા સત્યનારાયણ.
નહીં, હવે કથા છે, કથા પેલા બોલતા.
સત્યનારાયણની કથા.
નારાયણ નહીં, સત્યનારાયણ ભગવાનની કથા છે. કથામાં આવ્યા છે.
સત નારાયણ ની કથામાં અમે બધા.
માસીજી ચા મૂકી છે.
હું કરો.
નહીં, ના, કઈ ઈચ્છા વાળા.
માં તો નથી લેવી.
લંબોદરાય વિકટો વિઘ્ન વિનાયક.
ગાડી લાગી તાર.
બોલો વરુણ દેવતા લક્ષ્મીનારાયણ, લક્ષ્મીનારાયણ જોયે નમઃ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.
બંધ કરી દો ને.
ત્યારબાદ ઘીનો દીવો કરવો. ચાર ખૂણે ચાર દીવા પ્રગટાવી ઓ દીપ દેવ સર્વ દીવો દીવો. શુભમ કરો તું કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન.
તાર ઘેર કરવાની છે કથા.
હા, તે આવજો.
હો.
અમારે બની જાય ને તો આવજો.
તાર ઘેરે.
એ વરુ દીપ દેવ, અમારી સાક્ષીમાં રહેજો કે અમે કથાનું ઢાંકણું નહીં ઠરી જાય.
ઢાંકણું નથી કાંઈ, ક્યાં પંખો છે?
હવે ફૂલ દઈ ગયું. હવે હાથ જોડી રાખજો.
પંખો બંધ કરી દો, ઓલો ચાલુ રાખો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમર્પણ નિર્વિઘ્નમ કુરુ દેવ. હવે જમણા ડાબો ઊભી થઈ જા. અહીંયા તો ખાલી રોગ દોષ કલેશ બધું. હવે આંખે પાણી અડાડી દે ત્યાં તકલીફ છે.
બદામ છે.
બદામ છે.
એમાં ખાટલામાંથી નીકળી
આ ચોલામાં હું કથા કરતી હોય ને. સીધી એનામાં બસ. હવે ફૂલથી લોહી નાખે આમ કૃષ્ણ હાથ ઓલા લાલ ઓલા લેવા દીધો ગુલાબના ફૂલ.
હા, જ્યાં આખું ગુલાબનું આખું ભર્યું તો.
દેવકી પરમાનંદમ કૃષ્ણ હારોથી ન લાગ્યું. દેવકી પરમાનંદમ નાખો દઈ. દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બસ. હવે સઈબેનને દઈ દે વાઘા પહેરાવી તઈ ઓલું કર.
2 મહિના.
હવે આ રીતિ સીધી ઓમ ભૂર્ભુવઃ ગંગણપત્યે નમઃ રિધિ સિદ્ધિ નમઃ ગંગણપત્યે નમઃ રિધિ સિદ્ધિ નમઃ. બસ, હવે પાણી પાણી પી. સર્વભૂતેષુ શ્રદ્ધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમસ્તસ્યે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમસ્તસ્યે નમસ્તસ્યે. મંગલાય તનોહરી સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમસ્તુતે ગૌરી નારાયણી નમસ્તે. નીચે મૂકો. પાણી. યાની ક્યાની પાપાની જન્માંતરે પ્રદક્ષિણામ પદે પદે. ફૂલ લઈને ભગવાનને આરતી ચડાવી દે. એક ફૂલ આપો. એ, તો કેટલા ફૂલ છે?
ખબર ન ચડાવાય એમ. હા, બીજો લઈ લેવાય.
બાટલા જેવો થોડો બાટલો આવે હવે ટાણે. બાટલો કેમ મજબૂત?
એવો જ આવે. રાવણના એવો જ આવે. તમે
તો જાત્રા ગયા હોય ને મળી જાય.
અમારે હમખેડે પછી કેવા કેવા મસ્ત.
નમઃ દમનાય નમઃ હંસાય નમઃ સુમુખાય નમઃ ભુજતાય નમઃ આનંદાય નમઃ ઓમ સુતતાય નમઃ પદ્મભાવે નમઃ પ્રજાપત્ય નમઃ અમૃતાય નમઃ સવિતાય નમઃ સિંહાય નમઃ ઓમ સંગ્રતાય નમઃ ઓમ શિવરાય નમઃ વજાય નમઃ શાસ્ત્રે નમઃ વિશ્રુતાય નમઃ સુરાંદિય નમઃ ગુરુવે નમઃ ગુરુતમાય નમઃ દ્વાય નમઃ સત્યાય નમઃ સત્યપરાક્રમે નમઃ નિમિષાય નમઃ મિષાય નમઃ વામતાય નમઃ અગ્રણી નમઃ ગ્રામ્ય નમઃ નમઃ શ્રીમતાય નમઃ ન્યાય નમઃ નેત્રાય નમઃ સ્વમિશ્રાય નમઃ ઓમ અસહુતાય નમઃ, વિશ્વતાય નમઃ, ઓમ વિશ્વત્વાય નમઃ, ઓમ નિવૃત્તાય નમઃ, નિવૃત્તાય નમઃ, સમૃદ્ધાનાય નમઃ, ઓમ અહંતાય નમઃ, વિક્તાય નમઃ, ઓમ અનિલાય નમઃ, ઓમ ધનિગ્રાય નમઃ, ઓમ સુપ્રતાય નમઃ, પ્રસન્નાય નમઃ, વિશ્વભુજે નમઃ, વિભવે નમઃ, સક્રતાય નમઃ. મોરારી હે નાથ નારાયણ વાસુદેવ સિયમે પિબસ્વાનુતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ તુકામા ગોપકન્યા મોરારી પાદા રીતચિતવૃત્તિ દધ્યાદિકમો અવસાદૌ ગોવિંદ દામોદર માધવેતિ. અજયવે સમાગતે દંડતે કૃતાતે વક્તવ્યમેવ મધુરા શુભકૃત્યા ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદરનો પાઠ જે જે પાઠ કરે છે તે ગૌરી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
કંસ ચાણૂર્યમર્દન દેવકી પરમાનંદ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. બોલો કૃષ્ણ કનૈયા વ્રત કરનારનું વ્રત 3 પૂનમે વ્રત પડે તો 5, 7, 11 પુસ્તકને નાણી કરી અને બીજા લોકોને સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાની પ્રેરણા આપે. જે કોઈ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરે તેઓ આજીવન સુખી, સમૃદ્ધિ અને શરીરને તંદુરસ્ત રહે. પૂર્ણ આસ્થાથી વ્રત કરવાથી વ્રત કરનારનો કોઈ દિવસ વારે વાંકો કરી શકતા નથી. આ વ્રત કરવાથી આજીવન સત્ય બોલવાની પ્રેરણા મળે છે. કદી મોંમાંથી અસત્ય વચનો બોલી શકતા નથી. સત્ય એ પરમેશ્વર એમ સમજી વ્રત કરવાથી કાયાનું કલ્યાણ થાય છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અષ્ટદિન પ્રતિદિન વધારો થાય છે. આ વ્રત રાજા હરિશ્ચંદ્રથી માંડી મહાત્મા ગાંધી સુધી અનેક મહાપુરુષો, સંતો, મહાત્માઓ, ઉદ્યોગપતિઓ અડસઠ પ્રસિદ્ધિ મેળવે છે. એવી પ્રસિદ્ધિ વ્રત કરનારને મળે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારી માની લેજો પૂજા, મારી માની લેજો સત્યનારાયણ દેવા, જલ રે ચડાવું ભગવાન ચરણ
કૈલાસ વાલા તારું ડમરું ડમ ડમ
તારું ડમરું ડમ ડમ વાગે, તારા ભક્તો ધૂન મચાવે છે. કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે.
કોઈ જળ ચડાવે, કોઈ દૂધ ચડાવે, કોઈ ગંગા જળ ચડાવે છે. જ્યારે બીલી પત્ર ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. ચાલો. કોઈ રુદ્રી ધરાવે, કોઈ ખીર ધરાવે, કોઈ લાડુનો પ્રસાદ ધરાવે. કોઈ રુદ્રી ધરાવે, કોઈ ખીર ધરાવે, કોઈ લાડુનો થાળ ધરાવે છે. જ્યારે લાડુનો થાળ ધરાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. જ્યારે લાડુનો થાળ ધરાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે. ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે. કોઈ દીપ જલાવે, કોઈ ધૂપ જલાવે, કોઈ આરતી ઉતારે છે. કોઈ દીપ જલાવે, કોઈ ધૂપ જલાવે, કોઈ આરતી ઉતારે છે. જ્યારે આરતી ઉતારે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. જ્યારે આરતી ઉતારે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે. ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે. કોઈ સ્તુતિ કરે, કોઈ નમન કરે, કોઈ ધ્યાન ધરીને બેસે છે. હાલો. જ્યારે ધ્યાન ધરીને બેસે છે.
ત્યારે ડમરું ડમ ડમ વાગે છે. વાગે છે ઓ કૈલાસ વાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
ડમ ડમ. તો ચાલો, અત્યારે પ્રસાદ થઈ ગયો છે તૈયાર. હા. વાલો મારો હસતો હસતો ખાય.
મેવા મીઠાઈ ભલે મૂક્યા હોય માનવીએ. એ બાવન બોર જઈમાં,
વાહ મધુબેન વાહ.
એવી દૂરની ભાજી આરોગા યા વાલો મારો હસતો હસતો ખાય. વિદુરની ભાજી ગાય, ભોજન જો ભાવે પીરસાય, વાલો મારો હસતો હસતો ખાય. આવતો રે મારો દીકરો, આવતો રે. ખાવ લાગે છોકરા. મંદિર પધરાવું પ્રેમ ધરી, મંદિર પધરાવું સુંદર સુખ મંગલ કરું હરિ ગુરુ સંત. તુલસીનો ક્યારો આરો સાલી રામની સેવા, આનંદ મંગલ કરું હરિ ગુરુ સંતની સેવા. ગંગા જમુના તમારે તો ગુરુજી મળે તો મીઠા મેવા, આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા. કહો પ્રીતમ તમે ઓળખો એ દાણી, કહો પ્રીતમ તમે ઓળખો એ દાણી, હરિના જન હરિ કેવા, આનંદ મંગળ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા. આને તો ડાયો જ કરતા. હવે જો ડાયો ન થાય તો મને કહેજે. ઓ મારો દીકરો ડાયો થઈ જાય. ઓલી છોકરીનો રોતો તો બહુ. આનો જ હતો ઓલા, આની ફઈનો, આની વહુનો ફઈનો કેવો રોવે ઊભા નહીં. પછી મને કે આ બહુ રોવે. ખોળામાં લીધો, આશીર્વાદ દીધો, આશીર્વાદ દીધો ને પછી માન્ય પગે લગાડવા આવી ગાયત્રી માને.
બહુ જ રોવે રાઈટ અમારે.
હા, જય શ્રી કૃષ્ણ. આવજો બેહવા.
જીયાન ક્યાં ગયો? તને દીધો નથી? દીધો પ્રસાદ?
હવે મારો દીકરો ડાયો થઈ જાય છે.
હા.
આમ છે એની હેઠે.
હા.
એને ઊભા થાવ તમે ખાટલામાં.
ક્યાં હાથ લાગુ કરી મારે?
ઓલો ક્યાં ગયો? જીયાન, જીયાન.
જરીક આશીર્વાદ આપજો, બોલતો થઈ જાય જલ્દી.
નથી બોલતો?
ઓછું બોલે.
અક્કલ કરો ખવડે.
હું?
અક્કલ કરો ખવડે 15 દીમાં.
એને બોલે બધી મમ્મી પપ્પા જાવું છે.
કાલુ કાલુ બોલે ને, કાલુ કાલુ બોલે ને.
કાલુ તો એને તો એને ઓછું બોલે એમ.
તો બોલશે પછી બંધ નહીં થાય. પછી બંધ નહીં થાય, બોલશે.
મહાદેવી.
જીયાનને બોલાવીને ક્યાં ગયો?
બધા ઈ જ કે.
બોલે
બોલે. આવું છે, ખાવું છે. સમજો કાંડું બાંધે તો આપણે તને બાંધે.
હાથના ભગવાનને પગે લાગી.
તને બેહી જા તું. તને બાંધી દે. આને બાંધી દે.
મારો દીકરો ડાયો થઈ જાય છે. આજો નરવો રાખે, કોઈ તાવ ન આવે.
નહીં લાગે.
પગે લાગી લે. ભગવાન કે મને વિદ્યા બોલ, બુદ્ધિ, બલ. તાલાળા ભણવા જાવ. લે.
તા તો ઓલું રહી ગયું હે.
એને સંસારમાં બેહવું છે.
મારે પગે લાગલે, હે ભગવાન, મને ડાયો કરજો, આજો નરવો રાખો અને બહારના. હે?
આનો ઓછો કરજો, નુલાને દઈ ગયો થોડો.
કેને? કેને?
છોકરી આ બહુ બોલે.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
આને થોડું ઓછું બોલે.
ઘડીક તો રે ઘડીક વાર.
યા દેવી સર્વભૂતેષુ રૂપેણ સંસ્થિતા.
બસ હવે હોય.
વિદ્યા, બુદ્ધિ, બળ, યશ એ સત્યનારાયણ ભગવાન છે. મને વિદ્યા દેજો અને ડાયો કરી દેજો અને હાજો નરવો. આને આને હવે તારે બોલવું ને?
આ બે.
તારે બોલવું ને? બોલજે. ઓમ નમઃ શિવાય બોલજે.
ઓમ બોલ.
બોલતો
ઓમ
નમઃ શિવાય.
ઈ બોલે. બોલે તો ખરા, પણ ઈ ધીરું ઓછું બોલવાનું હોય, એમ બોલે. ઓછું બોલવાનું હોય. ઈ ઓછું જ બોલે.
આપણે દિવાળીમાં.
અરે વેદુ નહીં બંધ દેજો.
ફૂલ અને ચંદનથી ભગવાનને ચડાવવા અને જે ઈચ્છા હોય તે પૂરી. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે. મંગલ.